સમાચારમાં આગળ વાત કરીએ તો ભાવનગર લોકસભાની બેઠક માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાથે જ ભાજપના પ્રદેશ નેતાઓ ઝવેરીભાઈ ઠાકર, માનસિંહભાઈ પરમાર અને હેમાલીબેન અને સેન્સ પ્રક્રિયા માટે ત્યાં હાજર રહ્યા હતા. ભાવનગર અને બોટાદ લોકસભા મત વિસ્તારના આગેવાનો સાથે આ બેઠક યોજાઈ હતી. ભાવનગર લોકસભા બેઠક માટે હાલ જે જે નામ ચર્ચામાં તે તેને નામ પણ સામે આવ્યા છે કે જેમાં મનસુખ માંડવિયા, મહેન્દ્રસિંહ સરવૈયા અને ભાવનાબેન મકવાણા તથા નીમુબેન બામણિયાના નામ હાલ ચર્ચાઈ રહ્યા છે.
શોર્ટ એન્ડ સ્વીટ આપતા તમારે છે, કારણ કે.
સર, આપનું નામ અને આજે કયા કાર્યક્રમ લઈને આપ ભાવનગર આવ્યા છો?
ઝવેરીભાઈ ઠકરાર, પ્રદેશ મંત્રી, ભાજપ. આજે અમે પાર્ટીની જે પ્રક્રિયા હોય છે એ રીતે પાર્ટીના અનેક પ્રકારના કાર્યક્રમો હોય છે, એમાંનો એક આજે પાર્ટીનો કાર્યક્રમ એટલે બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લો અને ભાવનગર મહાનગર ના નક્કી કરેલા કાર્યકર્તાઓને મળવા માટે આજે હું, મારી સાથે માનસિંહભાઈ પરમાર, એ પણ ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ પ્રમુખ છે, અને સુરતથી હેમાલીબેન, અમે આજે ત્રણેય આવ્યા છે. આજે ત્રણેય જિલ્લાઓના જે કાર્યકર્તાઓ છે, બે જિલ્લા અને એક મહાનગર મહાનગરના, એમને મળવાના છે, એમની સાથે બેસવાના છે.
સાહેબ, ખાસ કરીને લોકસભાની ચૂંટણી આવી છે એટલે નિરીક્ષક તરીકે આવ્યા છો, સેન્સ લેવા માટે આવ્યા છો?
લોકસભાના ચૂંટણીની પ્રક્રિયા તો સતત ચાલતી જ હોય છે અને અમારા ભાજપમાં અનેક પ્રકારના કાર્યક્રમો પણ ચાલતા હોય છે. હમણાં એક પ્રકારનો કાર્યક્રમ હતો ગાંવ ચલો અભિયાન, હવે લાભાર્થી સંમેલન પણ કરવાના છે. એટલે જે જે વ્યક્તિઓને લાભ મળ્યો છે એમને અમારા કાર્યકર્તાઓ આ લાભાર્થી સંમેલન માટે મળવા પણ જવાના છે, એટલા માટે આવ્યા છે. અહીંના પ્રભારી ચંદ્રશેખર પણ ભાઈ છે, એ પણ અમારી સાથે આજે રહેવાના છે.